તો જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બીજો દિવસ છે જે ઘરની સફાઈ કરવા માટે, કેમ કે સિદ્ધરાજને રાખવાનું અને કામ પણ કરવાનું અને દિવાળીનું કામ એ કરવાનું, એટલે નામે સિદ્ધરાજ બીમાર છે એટલે એને બહુ વાંચવા જરૂરી. હાલ એ વાઘુભાઈના ભાઈના ત્યાં જાય સીધલો, અને વાઘુભા ગયા શૂટિંગમાં, મતલબ શૈલ વાઘુભા એટલે શૂટિંગમાં ગયા હે રહી. અને આજે આપણે બીજો દિવસ થયો હે ઘરકામ કરવાનું. તમને પાછળનો કેમેરો કરીને બતાવું કે હાલ હું શું કરું છું. તો પહેલાં તો જુઓ, આપણે વાઘુભાનું ઓઢવાનું ગોદડું હતું ને, એ મેં મશીનમાં ધોવા નાખી દીધું છે, કેમ કે દિવાળીમાં બધું સાફ કરવું પડે. અને એક કવર હતું આજ, જે આપણે ખાટલાનું કવર હતું, પણ સોરી, આપણે એ પણ ધોવા નાખી દીધું. એ કાઢી નાખીશ, ધોઈને આપણે ગોદડામાં યુઝ કરી લઈશું, ફેંકશું નહીં. અહીંયા ગોદડું એકવાર વોશ થઈ ગયું છે, બીજી વાર બાકી છે. અહીંયા આગળ તમે જુઓ, હું બધી કટલેરી કાલની મૂકી હતી, એ બધી કટલેરી છે. અને અહીંયા આગળ કપડાં ધોયેલા પડ્યા છે. હજુ આ તિજોરીમાં કાઢી અને આમાં મૂકીને બધા સાફ કરવાના. ગોદડા આપણે મૂકી દીધા છે બધા. અને આજે આ રૂમ લીધો છે આપણે સાફ કરવા માટે, ત્યાં બધું હવે સાફ કરીશું. અત્યારે સીધો આવે ત્યાં સુધી આપણે બાવા પાડી દઈએ, પછી એને કાર્ટૂન કરી આલશું ને એ બે હિસ્સો, બરાબર. અને અહીંયા આગળ આપણે આ રૂમ તો જો કે મોસ્ટ ઓફ પતી જ ગયો હશે. ગોદડાને એવું પહેલાં ગોદડું ધોઈ જાય એટલે પછી આપણે કપડાં ધોવા નાખી દઈશું મશીનમાં, પાણી આવે છે ને અત્યારે એમાં એટલે. અને જો પાછું આજે ગાદલું બહાર પકાડી દીધું કે 2-3 દિવસ તપે ને સારું તો મસ્ત થઈ જાય. અને મિત્રો, આપણે સોલર લાઇટો મંગાવી હતી ઓનલાઈન, જો બહુ મસ્ત છે, રાત્રે થતી હતી લાઇટો જોરદાર. જો ચાર મંગાવી હતી, 250 રૂપિયાની આવી હતી, બરાબર. તો ચલો મિત્રો, આપણે થોડું ઘણું સાફ સફાઈ કરી લઈએ. પહેલાં બધું ઉતારવું પડશે. રામા બાપાને તો અહીંયા જ રાખીશું, કેમ કે આપણે પહોંચતા નહીં એટલે બધા અહીંયા બધું સાફ કરી નાખવું પડશે આ બધું. તો ચલો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો જો સોફા આપણે અહીંયાથી બહાર કાઢી દીધા છે ને કેવું ખરાબ થઈ ગયું છે અહીંયા આગળ. આ બધા આપણે બર્થડે હતો ને તારે ફુગ્ગા લગાવ્યા હતા, એના હિસાબે એવું થઈ ગયું છે. જો દિવાલો આપણે કદાચ ધોશું સારી. અહીંયા સોફા બહાર કાઢી દીધા છે આપણે. અને સીધો રોતો તો સોફા બહાર કાઢ્યા ને તો જો બેસી ગયો બહાર આવીને તડકે. એને એમ કે જેમ કાઢી દીધા છે એટલા માટે. અહીંયા બધું આપણે વસ્તુ ઉતારી દીધી છે નીચે અંબાજી માનું. અને અમારા ભાઈએ, વિશાલભાઈએ ગિફ્ટ આલે તો ફોટો, એક આ ફોટો અમારા વિશાલભાઈએ આપ્યો તો ગિફ્ટમાં મારા બર્થડે ઉપર. અને એક આ જે એક આ એ બે અમારા ગિફ્ટમાં આપ્યા હતા વિશાલભાઈએ.
અને બધું આપણે સાફ કરીને ઉપર ચડાવી દઈશું બધું. અહીંયા આગળ ટીવી ચાલુ જ છે અને બધું હવે લઈશું. પહેલાં આટલું સાફ કરી દઈએ, પછી બીજી વાત. ઓકે, આ જુઓ કચરો ખાલી, જો કેવું છે. નીચે ઘરમાં સાફ કરવાનું છે. હમણાં જ કર્યું હતું પણ તોય કેવું થઈ ગયું છે જુઓ મિત્રો. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો 1 વાગી ગયો છે અને સીધાને આપણે હાલ જ ઉગાડી દીધો અંદર કોડિયામાં. અને આપણે જો હજુ રમણ ભમણ જ પડીશ, ખાલી દિવાલો ચોખ્ખી કરીએ. જો હવે એક જ આ ભાગ રહ્યો છે આપણે અને ખાવા બેઠા છે. કોબીનું શાક છે, મગની દાળ હોય, છાશ ને રોટલો, અને બધું લૂછવાનું બાકી છે. આ બધું એમને એમ પડ્યું, પણ 1 વાગી જશે તો પહેલાં ખાઈ લઈએ અને પછી કામ કરીએ. થશે કામ તો સોફા બહાર મૂક્યા હે, એને મતલબ ખંચેરીને મતલબ ધોકેથી કૂટીને પછી અંદર લઈ લઈએ. ચલો મિત્રો, તો ખાઈ લઉં પહેલાં, પછી આપણે મળીએ, બરાબર? જય માતાજી. તો મિત્રો સાફ સફાઈ થઈ ગઈ છે, રૂમમાં કચરા પોતું થઈ ગયું છે અને આપણે આલું છે બધું મૂકી દીધું છે. અમે અહીંયા લગાવીશું હવે આપણે અહીંયા આગળ, પણ પહેલાં ટાઈમ સેટ કરવાનો. બસ હવે રહી ગયા ટીવી સાફ કરવાનું. આટલું ટીવી આજે આટલું સાફ કરવાનું રહી ગયું, તો હવે પહેલાં બધું લગાવી પછી આટલું સાફ કરી દઉં અને પછી એક દિવસે બધું થાય નહીં, એના હિસાબે થઈ પંખોની લૂસવું છે, પણ એ ધનતેરસ સુધી કરે જશું આપણે થોડું થોડું કામ. અને આટલું બધું લગાવી અને પછી આટલું સાફ કરીને પછી આપણે સોફા અંદર લઈ લઈએ, બરાબર ને? તો ત્યાં સુધી કામ સારું બહુ તકલીફ પડે છે. રસોડું તો આપણે ચોખ્ખું કરી નાખીશ, ખાલી પોતું કરવાનું છે નીચે. અને બચ્ચાઓને ખવડાવી પીવડાવીને બેસાડી દીધા છે અંદર. આ બંદૂકો લૂસવાની રહી અને તો આપણે લૂછી દીધું છે. હવે પહેલાં ટાઈમ સેટ કરી દઈએ. ચલો, મસ્ત મજાની ઘડિયાળ વાઘુબા લાવ્યા હતા અને તોરણને એવું ધોવાનું છે હજુ, સારું ઘણું બધું કામ પડે છે હજુ તો. તો ચાલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુબા શૂટિંગમાંથી હજુ આવ્યા નહીં, આવશે એટલે તમને બતાવીશું. અહીં તો કશું કામ કરતા નહીં એટલે આપણે એની કંઈ આશા છે નહીં, બરાબર? તો ચલો ટાઈમ સેટ કરી દઈએ. તો મિત્રો શાક થઈ ગયું છે અને આ વખતે થોડું ચેન્જ કરીશું, દિવાળી આવે છે એટલા માટે ટીપોઈની જરૂર પડે, મહેમાનો આવે તો એટલા માટે આપણે અહીંયા આ વખતે આ મૂકી દીધું છે, થોડું ચેન્જ કરી દીધું છે. અને આપણે પંખો ખોલ્યો છે, જો આપણે કારીગર છીએ પાછા. જો હવે આ સાફ કરી દઈએ પંખો અને પોતું રહીશ, પછી બીજું બધું કાલ કરશું, કેમ કે 3:30 થઈ ગયા, 4 વાગવા આવી ગયા. વાઘુબા શૂટિંગમાંથી આવ્યા નહીં, એટલે ઘર પછી ચોખ્ખું કરી દઈએ, પછી બહાર બહારનું કરીએ. તો ચલો મિત્રો, કામ કરી લઉં. જય માતાજી. તો મિત્રો જો તો આપણે ફાઇનલી બધું સાફ થઈ ગયું, લગાવી દીધું ઉપર. જો, આ જો સાફ થઈ ગયું. આપણે ટીપોઈ આ વખતે અહીંયા મૂકીશ, કેમ કે હવે મહેમાન ચાલુ થઈ ગયા એટલે મહેમાન આવશે એના હિસાબે થઈને, બરાબર? જો ચાવરાળો પાડો, પોતું મારવું છે, આમાં પોતું મારી દઈએ. અને આપણે ટેબલ પંખો ખોલેશ મુએ, જો સાફ કરવું છે. હવે આટલી તો લૂછી નાખું અને પછી પોતું મારી દઉં, એટલે બીજી બધી કાલ આવે વસ્તુ બીજી કાલ કરશું કામ. અને આ બધું કરી દઈએ. ચલો, હા, જય માતાજી. હેલો મિત્રો, તો આપણે આજે બીજું ગોદડું ધોવા માટે નાખી દીધું છે મશીનમાં. મશીનમાં ગોદડું ધોવાઈશ, મારે ઓઢવાનું ગોદડું છે. તો આપણે દિવાળી આવી એટલે બધું સાફ કરતા જઈએ. તો જુઓ મિત્રો, આજ તો આપણે સાફ થઈ ગયું છે આ બધું. આપણે રસોડું કરીએ છીએ, બરાબર? રસોડાનું વાસણ ઉતારી દીધા છે, હવે વાસણ ધોવાનું ચાલુ હોય, તમને ખાલી બતાવું છું. તો જો આપણે આ વાસણ ધોઈ નાખ્યા છે આટલા, અહીંયા તપ્પા મૂકી દીધું, સાત તપ હજુ સાફ કરવાનું છે. આ વાસણ ધોયા દેખાતા નહીં, પણ હારા વાસણ કેટલા બધા છે. જો આ ડોલમાં વાસણ, હા, ના બધા ધોઈએ છે. જેને બી મદદ કરવાની ઈચ્છા હોય એ આવી જજો, બરાબર? બાકી તો એકલી કામ કરું. જો આ ખાટલા ધોવાશે, હવે ખાટલા કાલ ધોશું, કેમ કે પાણી આવે એના પર આધાર આપણો. મશીનમાં ગોદડા ધોવે એટલે પાણી વધારે વેસ્ટ જાય, એટલે પહેલાં આટલા આ કાલ ધોશું, ફ્રીજ કાલ સાફ કરશું. આજે રસોડું કાઢી દીધું છે એટલે રાંધીને મૂક્યું છે, મારે ખાવું જ છે. આમાં પહેલાં વાસણ મેં વાસણ ધોઈ નાખું અને પછી ખાઉં. એટલે વાસણ ધોઈ દઉં, તડકો હોય એટલે પછી શાંતિથી ખાઉં, બરાબર? ચલો, જેને કામ કરવાની ઈચ્છા હોય મિત્રો એ આવી જજો મને વાસણને એવું ધોરાવા માટે, બરાબર? બધું ઘણું બધું આપણે કામ પડીશ દિવાળીનું. કોઈ મજૂર મળતું છે નહીં દિવાળીના કામ માટે, એટલે જાતે જ કરવું પડે છે. બધો કચરો નાખવાનો છે, જુઓ. ચલો મિત્રો, ત્યાં અને બચ્ચા આપણે સીડી હેઠે મૂકી દીધા છે, કેમ કે આપણે ધ્યાન રહે નહીં અહીંયા આગળ એટલા માટે. અને પાછળ તમને બતાવો, હજુ આપણે કપડાં વારીને મેલ્યાને જો, કેમ કે તિજોરી ખાલી જ કરવાની છે એટલા માટે. એક અહીંયા પડ્યા છે કપડાં, અહીંયા પડ્યા છે કપડાં, અહીંયા પડ્યા છે, બધું કામ પડ્યું જ છે મિત્રો. અને પાછળ તો એટલું ખરાબ છે ને હાલત, બતાવવા જેવું જ નહીં. ટીપોઈ આપણે અહીંયા મૂકી દીધી અને કાલે આપણે આવી રીતનું સેટિંગ કર્યું હતું. પંખો સાફ કરી નાખે, જો મસ્ત મજાનો પંખો સાફ કરી નાખીશ હું એ ચોખ્ખા જામ. અત્યારમાં લીધું છે આપણે સીધા માટે. વાગી ગયા જો કેટલા વાગે છે મિત્રો, હજુ હું કાધું નહીં, ખાલી જમવાનું બનાવ્યું જ છે. કામ પતી જાય ને દિવાળીનું તો પછી પાર આવે. ચલો તાણ મિત્રો. મિત્રો, આપણે રસોડું સાફ થઈ ગયું છે અને સિદ્ધરાજને હાલ જ ઊંઘાડ્યો.
એટલે વાસણ ધોઈ ગયા અને રસોડું ઉપર ચોખ્ખું થઈ ગયું છે, પણ મને આવી છે થોડી ઊંઘ, તો પહેલાં મેં થોડીક ઊંઘ લઈ લઉં, પછી બીજી વાત. કેમ કે સિદ્ધરાજને ઊંઘાડતા ઊંઘાડતા મને જ ઊંઘ આવી જશે મિત્રો. હું ઊંઘી જાઉં બરાબર 10-15 મિનિટ, પછી આપણે આગળ કામ કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, 10-15 મિનિટ ઊંઘી જતી. હવે આપણે 2 દિવસથી માથું ધોઈ પણ માથું ઓળાયું નહીં, જો ટાઈમ જ નહીં. અને અમારે રસોડું થઈ જશે તો બતાવું છું. વાહન જો કરે, રસોડું ચોખ્ખું થઈ ગયું છે. વાસણ. તો મિત્રો, આપણે રસોડું સાફ થઈ ગયું છે મસ્ત મજાનું. આ કલર ઉકવા ખોટી ગયો, ચાલશે. અને અહીંયા આગળ જો આપણે મસ્ત વાસણ ગોઠવી દીધા છે અહીંયાથી. ના ખાલી એક આપણે ફ્રીજ રહીને માતાજીના મંદિરે મસ્ત કરી દીધું. બધા ડબ્બા સરખા મૂકી દીધા. ખાલી હવે ફ્રીજ સાફ કરવાનું રહ્યું અને આટલા ડબ્બા ધોવાનું રહ્યા બસ. ખાટલાને એવું ધોવાનું પણ શાંતિથી ધોશું ને. આ બીજું બચ્ચા લડસ ખાવા માટે હે. અને હવે 6 વાગ્યા છે ને અમારે પોતું હવે કરું છે. બોલો મિત્રો. તો ચલો મિત્રો, હવે આપણે નાવું છે, કપડાં બધું કામ પાલી દીધું. વાઘબા શૂટિંગમાં ગયા હતા, શૂટિંગમાં જઈને સીધા મૂકવા જઈશ પેલા ઘરે, હમણાં આવશે. તો ચલો મિત્રો. તો મિત્રો, જુઓ સિદ્ધરાજનું કાર્ટૂન. અરે મારે સીધો ચાજો. તો મિત્રો, આપણે કરીબન જુઓ કેટલા વાગ્યા છે, 7:45 થાય છે ને. બચ્ચાને આપણે ખીચડી નાખી ખાવા માટે, બે ખાઈને જો ચીચી કરે હ. અને આજનો દિવસ તો જોરદાર રહ્યો, કેમ કે રસોડું સાફ કર્યું હતું મિત્રો, તો આપણે થાકી ગયા જબરજસ્ત. અને પછી તો જો આપણે અહીંયા આગળ ખીચડીને એવું સાદું બનાવ્યું હાથ તો ખાવાનું, ખીચડી, દૂધ ને મરચાં. મિત્રો, સીધો જુઓ. તો મિત્રો, આપણે અહીંયા આગળ સોલરની લાઇટો મંગાવી હતી, જો મસ્ત લગાવી દીધી છે મુજે ચાર. બધો કચરો વેસ્ટેજ આ બધું નાખી દેવાનું સવારમાં. સીધા એ સીધા. મિત્રો, વાઘુબા હાલ જ આયા. જો બાપને દીકરો, छोटे Vaghubha, बड़े Vaghubha. ये मेरा बेटा है, ये इनके पापा जी है।
તાણું.
નહીં કેવું?
રામે છોડી એની તારામાં હાલ અમર.
હારો મરચા તાર દો.
કે બે હાલ પટાઈ ગયો છી.
મરચા તારો.
કરો કે યાર, આવું કરો.
આ તેલ લઈ લે, આ છોકરા ખાવા માટે.
ઓકે, સિંગ તેલ લાયા હો?
છોકરા ખાવા માટે.
આપણે સિદ્ધરાજ ઘી ખાતો નહીં મિત્રો, તો અને ખબર નહીં આનું ઢાંકણું જો નાખીને આવ્યા. વાઘુબાના કામ એવા હોય તાર જો.
ડોકું નહીં બકા.
ઢાંકણું આવે બકા વાખવાનું ઉપર. શું નાખ્યું આમાં?
એ ખબર નહીં, પણ એ તેલ સીધા ખીચડીમાં નાખવામાં લાયા છે.
સીધા ખીચડી માટે શુદ્ધ મગફળીનું તેલ.
હા બેટા, આમાં થોડી રમવા દેવા, રમવા દેવા થોડી.
આપણે સીધો ઘી ખાતો નહીં.
હા?
સીધો ઘી ખાતો નહીં એટલા માટે. હા, તો મિત્રો, બ્લોગ આપણા આવા નવા આવતા રહેશે, હંમેશા નવા નવા બ્લોગો મૂકતા રહીશું. અને અત્યારે તો દિવાળીની જોર શોરોથી તૈયારી ચાલી રહી છે. અમારે ઘરમાં કામ ચાલે છે જોર દોરથી અને આપણે બધું કામ મતલબ મોસ્ટ ઓફ 50% આપણે પતી ગયું છે, 50% બાકી છે. હજુ 2 દિવસની વાર છે, થઈ જાય કામ તો બરાબર. આપણે ધનતેરસ સુધી થાય કામ તો બધું કરશું શાંતિ શાંતિ, રાગ રાગે. તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો, બરાબર? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.